નખત્રાણા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા પ્રમુખ ભાવનાબેન પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી. નખત્રાણા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા પ્રમુખ ભાવનાબેન પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી. તાલુકા વિકાસ અધિકારી દીક્ષિતભાઈ ઠક્કરે સ્વાગત કરી એજન્ડા રજૂ કર્યા હતા. હિસાબનીશી અધિકારી કે કે પટણીએ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલું અને બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર પેશ કર્યું હતું. ત્રેવીસ કરોડ સાડત્રીસ લાખ ત્રીસ હજારની પૂરાત દર્શાવતું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ ક્ષેત્રે ત્રણ પોઈન્ટ સાઠ લાખ, આરોગ્ય ક્ષેત્રે બે પોઈન્ટ સિત્તેર લાખ, પંચાયત અને વિકાસ ક્ષેત્રે છ પોઈન્ટ પંચાવન, ખેતીવાડીમાં ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ, પંચાયત પ્રવૃત્તિમાં એકતાલીસ પોઈન્ટ સત્તાણું લાખ, આંકડા ક્ષેત્રે દસ હજાર, સમાજના કલ્યાણમાં એક પોઈન્ટ એકોતેર લાખ, કુદરતી આફતમાં એક પોઈન્ટ સાઠ લાખ, સહકાર ક્ષેત્રે દસ હજાર અને બાંધકામ ક્ષેત્રે એક કરોડ આડત્રીસ લાખની જોગવાઈ રાખવામાં આવી છે. પંદરમાં નાણાં પંચ ગ્રાન્ટનું આયોજન, તાલુકા પંચાયત સ્ટેમ્પ ડ્યુટીનું આયોજન, તાલુકા વિકાસનું અધિકારીનું ક્વાર્ટર બનાવવા, લાઇટ, પાણી સહિતની સમીક્ષા કરવામાં આવી. સાથે નખત્રાણા તાલુકાના વિકાસ કામોની સમીક્ષા કરાઈ હતી. તાલુકા પંચાયત ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, ઉત્પલસિંહ જાડેજા, લીલાબેન મહેશ્વરી, સ્વાતિબેન ગોસ્વામી, જયસુખભાઈ પટેલ, મંજુલાબેન, મહેન્દ્રસિંહ સોઢા, ગોરધનભાઈ ડુડાણી, દિનેશભાઈ નાથાણી, હંસાબા જાડેજા, શારદાબેન, રમેશભાઈ આહિર, કેતનભાઈ પાંચાણી, ઓસમાણ સુમરા, સંગીતાબેન પટેલ, હરિ ચારણ, વર્ષાબેન જાની, રમેશભાઈ ગરવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.